તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે વહેલી સવારના આપણે બાજરીનું એનાલિસિસ કરવા આવ્યા છીએ. ઘણા સમયથી આ બાજરીનો આપણે વિડીયો પણ મોકલેલ નથી. થોડાક ખેડૂત ભાઈ આપણે કામમાં પડી ગયા હોવાથી વિડીયો પણ ઉતારવાનો સમય નથી મળતો. તો આજે વાડી આવ્યા તો ખાસ એમ થયું કે આપણા ચાહક મિત્રોને આપણે બતાવી દઈએ આપણી પેસિફિકા ઉનાળુ જે બાજરી વાવેલી છે તે કેવી થઈ છે. એક મિત્રનો પણ મેસેજ હતો કે ભાઈ, બાજરીનો વિડીયો ક્યારે પાછો ઉતારશો અને બાજરી કેવી થઈ છે? તો તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આપણી પેસિફિકા 2122 ઉનાળુ બાજરી છે તેની હાલની કન્ડિશન કંઈક આવી છે. ડુંડા પણ સારા છે. આપણી ખાતર વગરની જમીનમાં પણ સારા છે, એકદમ ભરાવદાર. તમે જોઈ શકો છો, આમાં છેટ સુધી જો બાજરીના દાણા છે, ઉપર ઓલી રોગી ડુંડી નથી. ઘણા બાજરીની અંદર, ઘણા બિયારણની અંદર આમ જુઓ ભરાવદાર એકદમ. ઘણા બાજરીની અંદર શું થાય છે, ઉપરના જે ભાગ ટોચ હોય તે ખાલી હોય છે. તમે જોઈ શકો છો, ડુંડા એકદમ જોરદાર અને સારા છે. આ ટાઈપની બાજરી છે, એકદમ ભરાવદાર. તો આપણે ખેડૂત ભાઈ ખાસ આ બાજરી છે તે ખાતર વગરની જમીનમાં પણ બાજરી આ વર્ષે સારી થશે એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો, અમે પેસિફિકા 2122 જે ઉનાળુ બાજરી છે તે ખાસ વાવીએ છીએ. છેલ્લો આ લગભગ મારા અંદાજ પ્રમાણે ત્રીજું વર્ષ જાય છે આજે આ બાજરી વાવી રહ્યા છે ને તેને. આ બાજરીની ખાસિયત એક એ છે કે આ બાજરી એકદમ મીઠી છે, સારી છે અને રોટલો જે આપણે બને છે તે એકદમ કૂણો રહે છે અને રસદાર રોટલો રહે છે. એટલે ખાસ અમે આ બિયારણની પસંદગી કરી રહ્યા છીએ. ખેડૂત ભાઈઓ, ખાસ તો એ વસ્તુ કે આમાં ગમે એવું પાણી હોય આ બાજરી થાય છે. બીજા નંબરમાં જેવી જમીન હોય એ પ્રમાણે બાજરીની કન્ડિશન રહે છે. સારું ખાતર અને સારી જમીન હોય તો જોરદાર આનાથી પણ બાજરી વન નંબર થાય છે. પણ આપણે તો જો કે ખાતર વગરની જમીન છે, આપણે ખાવા જેટલો બાજરો થઈ જાય એટલે ઘણો એવું આપણું હતું ગણતરી. તો તમે જોઈ શકો છો, આપણી બાજરીની કન્ડિશન હાલની અંદર કંઈક આવી છે અને ડુંડા પણ સારા છે. તમે જોઈ શકો છો, ફૂટ ઉપરના ફૂટના એટલે એટલે ડુંડા છે, તમે જોઈ શકો છો. એટલે બાજરીનું બિયારણ બહુ સારું છે. ખાસ વસ્તુ તો આપણે ખેડૂતના દીકરા છીએ, કોઈ કારખાને અથવા કંપનીમાં જતા હોય તો પણ સવારે વહેલું ટિફિન ભરાઈ જતું હોય અને આપણે વાડી ખેતરે જતા હોય વધારે ભાગે તો તે પણ ટિફિન કે ભતવાર આપણું વહેલું ભરાઈ જતું હોય વહેલી સવારે, તો આપણે છેક બપોરે 12:30 એકે આપણે જમતા હોઈએ, રોટલા ખાતા હોઈએ તો પણ આ બાજરી તમને સારી લાગશે અને ખાધે એકદમ મીઠી રહેશે અને રસદાર રોટલો રહેશે. એટલે ટૂંકમાં આપણું જે બાજરીનો જે રોટલો છે તે બટકશે નહીં, એકદમ કૂણો રહેશે. તો એના હિસાબે આ બાજરી સારી છે ને રસદાર છે અને મીઠી પણ જોરદાર છે. તો ખેડૂત ભાઈઓ, આવી આપણી કન્ડિશનમાં હાલની અંદર બાજરી છે. હવે ખેડૂત ભાઈઓ, આ કેટલા દિવસ ઊભી રહેશે તે ખાસ કોમેન્ટ કરવા વિનંતી. આ બાજરી જે છે આપણે ખેડૂત ભાઈ એ પણ તમને ખાસ જણાવી દઉં કે કાલે આપણે આને છેલ્લું પાણી આપી દીધું છે આ બાજરીને.
તો હવે આગળના સમયમાં આ બાજરી છે તે કેટલા સમય ઊભી રહેશે તે ખાસ કોમેન્ટ કરવા વિનંતી. મારો અનુમાન એ છે કે આ બાજરી હવે 10થી 12 દિવસની અંદર આ બાજરી કદાચ આનું લણણી કરવાની થાય તો થાય. તો આવી કન્ડિશન છે આપણી બાજરીની. ખાસ કોમેન્ટ કરજો બાજરી કેવી છે અને તમે કયું બિયારણ વાવો છો તે પણ કોમેન્ટ કરવા વિનંતી. મિત્રો, માવઠું સારું એવું પડી ગયું, પણ આને આ બાજરીને ફાયદો થયો છે ક્યાંક ને ક્યાંક, કેમ કે વરસાદ પડવાથી આને પાલર પાણી મળ્યું અને બાજરી પડી નથી, એટલે એક ફાયદો છે. પવન અમારે નહોતો બરાબર ઓછો, એટલે ઓછો હતો એટલે ફાયદો થઈ ગયો. બાકી વધારે પવન હતો તો અમારે પણ આ બાજરી પડી જાત અને નુકસાન આવત. પણ આ માવઠામાં ખેડૂતોને ઘણું બધું જોરદાર એવું નુકસાન થયું છે. અને મારું એક અનુમાન એ પણ છે કે આ વરસાદ અત્યારે ઉનાળે પડ્યો છે તો ચોમાસે ક્યાંક ને ક્યાંક તકલીફ પણ કરાવે, ખેંચાવે અથવા તો વહેલા મોડો થાય વરસાદ. કેમ કે આ ટાઈમ વગરનો પહેલો વરસાદ ઉનાળે આવવો એ થોડુંક ઓલું તો છે. જોઈએ હવે આગળના આવતા વર્ષે વરસાદમાં કેવું રહે છે, પણ ક્યાંક ને ક્યાંક આ આપણને ભાગ ભજવે એવું મારું એક અનુમાન છે. કેમ કે અત્યારે વરસાદ ઉનાળે પડ્યો તો ચોમાસે કદાચ ખેંચાવે અથવા તો ઓછો પણ થઈ શકે. તો ખેડૂતભાઈ, આપણી બાજરી તમે જોઈ શકો છો આ ટાઈપની છે. અને ખેડૂતભાઈ, ખાસ તમને જણાવી દઉં, આપણે એરંડા અને કપાસવાળું હતું તેની અંદર રોટો હાંકી અને કમ્પ્લીટ રાખ્યું છે. પણ એક પ્રોબ્લેમ એ આવ્યો કે ઉપર વરસાદ પડ્યો હોવાથી આની ખાપ જે છે તે બંધાઈ ગઈ છે અને જે આપણે જમીન જે કાયદેસર હતી તે રહી નથી. તમે જોઈ શકો છો આ ઓલી થઈ ગઈ છે, બંધાઈ ગઈ છે જમીન. એટલે તે જો તડકો વધારે તપે ને ઉનાળે તો જ સારું, પણ એની જગ્યાએ વરસાદ પડ્યો એટલે આ વર્ષે તો શું થાય એ જોવાનું છે. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.